વિરોધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
જનરલ વોર્ડમાં અનોખો વિરોધ એ માટે કર્યું હતું કે સત્તાના જોર ઉપર એ અમારા પ્રશ્નો અને પાલનપુરની પ્રજાના પ્રશ્નો સાંભળતા છે નહીં. આજે રખડતી ગાયો, આજે લીકેજ વાલ, આજે ઉભરાતી ગટરો, ભૂગર્ભ ગટરો, મોટા મોટા એજન્સીઓને ટેન્ડરો આપવામાં આવે છે અને રામના નામે વોટ લઈ અને આ રામની પ્રજાને માત્ર ને માત્ર પાલિકાએ દુઃખ જ આપ્યું છે, કોઈ સુખાકારી થાય એવું કામ આપ્યું છે નહીં. એટલે આજે અમે બારે બાર કોંગ્રેસના કોર્પોરેટર એમનો વિરોધ કર્યો છે અને પાલનપુરની પ્રજા આ માત્ર ટકાવારીમાં એમના લોહીના પૈસા હોય છે, પણ પાલનપુરની પ્રજાને એક લાઇટ ગટર માટે પચાસ વાર ધક્કા ખાવા પડે છે. આપણા ઘણા પેઢીઓ સંસ્થાઓને આપ્યા છે, બંધ હાલતમાં છે, એમાં અમારો સખત વિરોધ છે. પેઢી સંસ્થાઓના સંસ્થાઓ ચલાવતા નથી. ભાઈ, હજી પેઢી ઉપર મુદ્દો ચાલે છે, તમારે કશું કરવાનું નથી. મુદ્દા વાઇઝ લો પ્રમુખ સાહેબ, કોણ તમારે ચલાવવાનું છે કે ઓએસ ને? આ વાત નહીં. આ પણ દેખો, આ તમે તમે આ કેવી રીતના વોટ ચલાવો? પાલનપુર શહેર ત્રણ મહિને એક લાખ ત્રેપન હજાર પ્રજાના સુખાકારી માટે મળતું હોય તો તમે શેમાં વોટ ચલાવો? ચલો ભાઈ, ચલો. હવે આપણે પાલનપુર શહેરની તમને ખબર નથી પડતી, માત્ર ખાલી ટકાવારીમાં જશે.
આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર પ્રક્રિયા પ્રમાણે આપણે જે પણ એજન્ડા દ્વારા મુદ્દાઓ લીધેલા હતા એની ચર્ચા ચાલતી હતી. હર હર હંમેશા મુદ્દા વાઇઝ જે ચર્ચા ચાલતી હોય એના વિરુદ્ધમાં જઈ અને બીજી ચર્ચાઓ કરતા હોય અને એમનો હર વખતે આપ જુઓ જ છો એમ આ વખતે પણ એમને અલગ અલગ વાત કરીને અને એમને વોકઆઉટ કરેલો છે.
કેટલા વિકાસના કામો માટે ઠરાવ કરાયા છે?
આજે એક તો આપણે આઠ કરોડની જે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના હેઠળ આઠ કરોડના કામો પાલનપુરના વિકાસ માટે મંજૂર કરવામાં આવેલા છે. એક આઇકોનિક રોડ છે, એ પણ આજે એક કરોડનો છે, એને પણ મંજૂર કરવામાં આવશે. અને સાથે સાથે જનભાગીદારીમાંથી વિવિધ સોસાયટીમાંથી આવેલા એંસી વીસના કામો પણ મંજૂર કરવામાં આવેલા છે.
અગાઉ જે દુકાનોના ભાડા વધારવાનો નિર્ણય હતો, એમાં કયો નિર્ણય લેવાયો છે?
એમાં જે કારોબારીમાં ઠરાવ થયેલો હતો એ ઠરાવને આજે જનરલ બોર્ડમાં મૂકવામાં આવ્યો. જનરલ બોર્ડે આના આ મુદ્દાને લઈ અને પુનઃ વિચારણા કરવા માટે કારોબારીમાં પરત મોકલશે.
એટલે અત્યારે શું કરાયો છે નિર્ણય અત્યારે?
એના ઉપર પુનઃ વિચારણા કરવું પડશે. વેપારીઓ પણ આવેલા હતા, અલગ અલગ લોકોના સંગઠનો દ્વારા વાત કરવામાં આવી તો એનો પુનઃ વિચારણા માટે કરી અને પછી શું કરવું એ કારોબારી નક્કી કરશે.
Okay okay.
હાય હાય!
ભ્રષ્ટાચારી નગરપાલિકા!
હાય!
પાલનપુર નગરપાલિકા!
હાય હાય!
પાલનપુર નગરપાલિકા!
હાય હાય! વસ્તી ખબર પડે. દેવજી પુકાર કરો.